જીપીએસસીની ક્લાસ 1 અને ક્લાસ 2ની આજે યોજાશે પરીક્ષા. 21 જિલ્લાના કુલ 97,000થી વધુ ઉમેદવારો આ પરીક્ષા આપનાર છે. પરીક્ષા કેન્દ્ર પર ઉમેદવારોને 1.75 કલાક વહેલા પ્રવેશ અપાશે. જીપીએસસી વર્ગ 1ની 39 અને વર્ગ 2ની 168 જગ્યા માટે પરીક્ષા યોજાશે. આ સાથે દિવ્યાંગ ઉમેદવારો માટે આ પરીક્ષા મહત્વની છે. તેમના માટે કુલ 37 જગ્યા પર ભરતી કરાશે, જેમાં વર્ગ 1 માટે 9 અને વર્ગ 2 માટે 28 જગ્યા માટે પરીક્ષા લેવાશે.
આજે જીપીએસસીની પરીક્ષા અને પરીક્ષાર્થીઓ પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી રહ્યા છે. આપણી સાથે પરીક્ષાર્થીઓ મોજૂદ છે. ખૂબ જ મહેનત કરી હોય છે જીપીએસસીની, ત્યારે તમામ પરીક્ષાર્થીઓ છે એ એડી ચોટીનું જોર લગાવશે. આજે કયા પ્રકારની મહેનત છે અને કઈ રીતે પરીક્ષાની તૈયારીઓ?
હું છેલ્લા એક વર્ષથી જીપીએસસીની એક્ઝામની તૈયારી કરું છું અને આની પહેલાં મેં પીએસઆઈની એક્ઝામ આપેલી, ગયા સન્ડે હતી એ જ. ને બધા સબ્જેક્ટ રીડ તો કર્યા છે, current affair, geography, history, culture, maths, reasoning બધા જ. અને પેપર જોઈએ લેવલનું એવું લાગે છે કે પેપર લેવલનું હશે એમ.
ડર ખરો પરીક્ષાને કે હાવ ખરો?
નહીં, ડર તો નથી.
એક વાત હોય છે પેપર ફૂટી જવાની, દર વખતે પેપર ફૂટી જાય છે, કેટલો વિશ્વાસ છે તમને આજે?
નહીં, પેપર તો નહીં જ ફૂટે,હસમુખ પટેલ છે એટલે પેપર તો નહીં જ ફૂટે. આની પહેલાં એને એ તલાટીની એક્ઝામ એને લીધેલી, એટલે એમાં એના પરથી લાગે છે કે પેપર તો નહીં જ ફૂટે 100%.
બિલકુલ, સૌથી મોટી વાત છે વિશ્વાસ છે, હસમુખ પટેલ છે એટલે પેપર તો નહીં જ ફૂટે. તમે શું કહેશો, કઈ રીતની તૈયારી?
તૈયારી સારી એવી છે આ વખતે અને પેટર્ન બી એક્ઝામ ચેન્જ થઈ છે. 3 કલાકનું પેપર છે, 200 માર્ક્સના એમસીક્યુ આવશે અને આશા રાખીએ છીએ હસમુખ પટેલ સરથી કે સારું એવું પેપર નીકળે અને મહેનત બી અમારી ખૂબ છે ઘણા, હું બી 2 વર્ષથી તૈયારી કરું છું એટલે ઈચ્છા રાખીએ છીએ કે સારું એવું પેપર આવે.
જે ડર હોય છે પરીક્ષાર્થીઓમાં, પરીક્ષા આપતા આપતા પેપર લીક થઈ જતું હોય છે, એવો ડર ખરો?
ના, એવો કોઈ ડર નથી અમને હાલ તો, એટલે સર પર છે હવે બધું, જે રીતે પેપર નીકળે છે. અમારી બી મહેનત ફૂલ છે એટલે આશા રાખીએ.
શું કહેશો, તૈયારી કેટલી છે અને આ વખતે શું લાગે છે, કેવી રહેશે પરીક્ષા તમારી?
આ વખતે તૈયારી સારી છે ને પેપર પણ સારું આવશે એમ એવી આશા છે બધાને. અને પેપર નહીં ફૂટે આ વખતે. અને એક બે વર્ષથી એમ છે, પણ આ જીપીએસસી બોર્ડના પેપર નથી ફૂટતા.
તૈયારીઓ કેટલી તમારી?
તૈયારી આ વખતે બરાબર છે, સરસ છે.
બિલકુલ તૈયારીઓ છે અને તૈયારીની વચ્ચે અત્યારે હાલ પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, ત્યારે એક વાત જરૂર પરીક્ષાર્થીઓ કરી રહ્યા છે, હસમુખભાઈ પટેલ છે એટલે પેપર નહીં ફૂટે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.